ગુજરાતના વરિષ્ઠ પત્રકાર jagdish mehta સામે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાયો છે, જેમાં તેમની સામે કોપીરાઇટ તેમજ ખંડણી સહિતની કલમો હેઠળ પોલીસે ગુનો દાખલ કર્યો છે. આના કારણે રાજકારણ પણ ગરમાયું છે. પત્રકાર jagdish mehtaનું કહેવું છે કે થોડાક સમય પહેલાં તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લઈને જે વાત કરી તેના કારણે તેમને દબાવવા માટે આ પ્રકારના ખોટા કેસો તેમના પર ઊભા કરવામાં આવી રહ્યા છે અને ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે. પરંતુ તેમણે કહ્યું છે કે એક ફરિયાદ હોય કે 500 ફરિયાદ હોય તેનાથી તેમને ફરક નથી પડતો, કેમ કે તેઓ સત્યમેવ જયતે એટલે કે સત્યની રાહ પર છે, એટલે તેમને ડરવાની જરૂરિયાત નથી, તે પ્રકારનું નિવેદન તેમણે આપ્યું છે. ત્યારે આ બાબતના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviની પણ પ્રતિક્રિયા સામે આવી છે. વરિષ્ઠ પત્રકાર jagdish mehta સામે જે થયેલી ફરિયાદ છે તે મામલે તેઓ રોષે ભરાયા છે અને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની પેટર્ન રહી છે કે જે તેમના વિરુદ્ધ બોલે કે ભાઈ જે કોઈ વિપક્ષી પાર્ટીનું સારું બોલે છે તેમને કેવી રીતે દબાવવા છે. ત્યારે આ મામલે isudan gadhavi શું કહી રહ્યા છે તેમને સાંભળો.
આમાં એવું કહેવું છે કે ખંડણી બાબતે ફરિયાદ થઈ છે ને jagdish mehta જ્યારે અમે એમની સાથે વાતચીત કરી તેમને કહેવું છે કે પીએમ મોદીને લઈને એમણે ટિપ્પણી કરી કે ડેડિયાપાડામાં એની પહેલાં કેવડિયામાં આવ્યા હતા, હજારો કરોડોનો ખર્ચ ત્યાં થયો ને અહીંયા સૌરાષ્ટ્રનો ખેડૂત રડી રહ્યો હતો, ત્યારે આવી સ્થિતિમાં તો એ ટિપ્પણીના કારણે તેમને ખોટા કેસમાં ફસાવવામાં શું લાગે છે?
jagdishbhai Mehta વરિષ્ઠ પત્રકાર છે અને એમે તમે જુઓ એમણે ન્યુટ્રલી બધી વાત મૂકતા આવે છે. એ વાતથી ગુજરાતની જનતા એટલું બધું જગદીશભાઈને જોતી થઈ ગઈ કે જગદીશભાઈનું નિવેદન આવે એટલે લોકો ચર્ચા કરે કે ના વાત સાચી, જગદીશભાઈ સાચું બોલે છે. એટલે ભાજપે પહેલા તો એને માણસો મોકલ્યા હશે, કારણ કે હું ભાજપની ફિતરત જાણું છું. પહેલા એમણે નેતાઓ ગયા હશે, જગદીશભાઈને સમજાવવાની કોશિશ કરી હશે કે આમ આદમીનો તમે બોલો નહીં, તમે ન્યુટ્રલ બોલો નહીં, તમે ભાજપની વિરુદ્ધ બોલો નહીં, એ ન માન્યા હશે. પછી એમને કંઈક લાલચ આપવામાં આવી હશે. આ હું ધારું છું, કારણ કે હું ભાજપને ઓળખું છું, મથુરાવટી ભાજપને ઓળખું છું. એ ન માન્યા હશે. પછી એમના માલિકને કે કોઈક બોસને અંદર નાખ્યા હશે જેલમાં, પછી જગદીશભાઈ ન માન્યા હશે અને પછી જગદીશભાઈ ઉપર એફઆઈઆર થઈ હશે. અને હજી એમ કહેશે કે જગદીશભાઈ તમે ભાજપ વિરુદ્ધ બોલવાનું બંધ કરો તો તમને છોડી દઈએ, આવું ડીલ કરતા હશે. પણ જગદીશભાઈ સત્ય વક્તા છે, ચોથી જાગીરની ભૂમિકા નિભાવે છે. તમે જુઓ ચેનલો અત્યારે ઘણી બધી છે ગુજરાતની, કેમ કોઈનો ડંકો નથી વાગતો ભાઈ? પૂરું કેમ થઈ ગયું? મારો કાર્યક્રમ મહામંથન આવતો તો ડંકો વાગતો હતો. શું કામ? હું બેખોફ બોલતો હતો ને કહેતો હતો કે હું જે દિવસ ખોટું બોલીશ ને તે દિવસ ઈશ્વર મને માફ નહીં કરે. એ પવિત્રતાથી અમે પત્રકાર તો કરતા હતા. અત્યારે ગુજરાતી મીડિયા ક્યાં બધું ચાલતું બંધ થઈ ગયું, બિચારું. ચેનલો નથી ચાલતી, કોઈનો શો નથી ચાલતો. શું કામ? ભાજપના ઈશારે ચાલે છે. એટલે કાલે ભાજપના ઈશારે બંધ કરે, કારણ કે પબ્લિક છે ને એ ભાજપને સાંભળવા, ભાજપના નેતાને સાંભળવા નથી માંગતી. પબ્લિક અત્યારે આમ આદમીનો અવાજ બની છે.
આમ આદમી જાગૃત થયો છે, એનું કોઈ સાંભળતું નથી. અને આમ આદમી પાર્ટીના નેતાઓ તો માત્ર નિમિત્ત બને છે. અત્યારે માહોલ આમ આદમી આમ આદમી છે, અમારો માહોલ નથી, પણ પ્રજા જાગી ગઈ છે, પ્રજા ઉઠી ગઈ છે. અને હવે ડરાવા ધમકા, તમે જુઓ, એક ભાઈ અરવિંદ કેજરીવાલજીની સભામાં આવ્યા હતા, દલિત, એને કેવી ગાળો ભાજપના નેતા બાંધતા હતા. ભાજપના નેતાઓ રાવણોની જેમ ઉતરી પડ્યા છે, જાણે લંકા એના બાપની હોય. તોય પ્રજા એમ કે છે કે અમે તો જાસું જ ભાઈ, અમે જાગી ગયા છીએ. તો આ અવાજ આમ આદમીનો છે. ભાજપને મારે કહેવું છે કે તમારી સત્તાનો અંત આવવા આવ્યો છે. તમે મધ્યાહન તપતા હતા, હવે અસ્ત તરફ જઈ રહ્યા છો. કોંગ્રેસ ડૂબેલો સૂરજ છે, આમ આદમી ઉગતો સૂરજ છે.
પણ ઈસુદાનભાઈ, આમ તો મુખ્યમંત્રી પત્રકારોના હાલચાલ પૂછતા હોય, કેમ છો બધા મજામાં, ને બીજી તરફ જોઈએ તો ફરિયાદો થતી હોય, તો આ કઈ રીતનું જુઓ છો?
હું એ જ કહું છું ને કે અત્યારે મુખ્યમંત્રીની ચાપલુસી કરો એટલે ફરિયાદ હટી જાય. આ સત્તાનો દુરુપયોગ કરે છે અંગ્રેજોની જેમ. આ અંગ્રેજોની જ દેશી વર્જન છે ભાજપ છે ને, એ અંગ્રેજોનો દેશી વર્જન છે. જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાનોને જમીનો આપી દેવાની, ધર્મશાળાઓમાં ટ્રસ્ટોમાં જમીનો મફતમાં આપી દેવાની અને પછી કહેવાનું તમારા સમાજમાંથી મત આપ લઈ આવો. આ ધંધો છે આ લોકોનો, વર્ષોથી ધંધો છે. પણ હવે પ્રજા જાગી ગઈ. તમે જુઓ, હવે કોઈ ભાજપનો નેતા દલિત સમાજનો જશે દલિત સમાજની વચ્ચે તો દલિત સમાજ મત નહીં આપે. ભાજપનો નેતા આદિવાસી સમાજમાં જશે તો આદિવાસી સમાજ એનો મત નહીં આપે. ભાજપનો સમાજ ઓબીસી સમાજનો જશે તો ઓબીસી સમાજ મત નહીં આપે. ભાજપનો નેતા ખેડૂત સમાજનો ખેડૂત સમાજમાં જશે મત નહીં આપે. મજૂર સમાજમાં જશે નહીં આપે. શું કામ? હવે ઓળખી ગયા છે કે ભાજપનો દલાલ છે. ધર્મગુરુ આવશે તો એને કહી દેશે કે તારો ધર્મનો સંભાળ ભાઈ, રાજનીતિમાં તમારું કામ નથી. એટલે ભાજપ જે ચારે બાજુથી પીસાય છે. અને ભાજપને કહું છું કે અમારા ઉપર અત્યાચાર કરો, પત્રકારો ઉપર અત્યાચાર કરો, ખોટી ફરિયાદો કરો, તો કોઈ પણ હજી ક્યાંક ભાજપનો ઝંડો પકડીને બેઠો હશે ને, એની આત્મા એ જાગશે ખરું, હવે તો ખોટું થાય છે, હવે હું ભાજપને સાથ આપીશ ને તો ઈશ્વર મને માફ નહીં કરે, મારે ભોગવવું પડશે. અત્યાચાર થશે તો જાગૃત થશે. રાવણ છે, તમે એમ માનો છો રાવણે પહેલેથી આટલું બધું અત્યાચાર કર્યો? રાવણ અત્યાચાર કરતો જ હતો તોય રામ નહોતા ગયા. રાવણે માતા સીતા ઉપર હાથ મૂક્યો ને તો રાવણ ગયા, રામ ગયા રાવણને ત્યાં, અને રાવણને જવું પડ્યું. એટલે ભાજપ જેટલા અત્યાચાર પત્રકારો ઉપર કરે છે, આ છે તે છે, એનાથી પ્રજાને જે ભાજપના નેતાઓ છે ને એ ભાજપ છોડી રહ્યા છે. આ ભાજપનું અસ્તકાળ છે.
સર, મારો છેલ્લો પ્રશ્ન, એસઆઈઆરને લઈને તમે શું માનો છો કે જે રીતે બિહારમાં ચૂંટણી થઈ, એસઆઈઆર પછી જે પરિણામો આવ્યા તે ખૂબ ચોંકાવનારા છે 12 રાજ્યોમાં, જેમાં ગુજરાતમાં પણ એસઆઈઆર ચાલી રહ્યું છે અત્યારે, તો આ પ્રક્રિયાને કઈ રીતે જુઓ છો? આમાંથી ટ્રાન્સપરન્સીની તમને વાત જે ઇલેક્શન કમિશને કીધી છે કે ભાઈ પારદર્શકતા જળવાશે, એવું લાગે છે?
મને બિલકુલ નથી લાગતું, પણ આ મામલે અમે રિસર્ચ કરી રહ્યા છીએ અને આગામી સમયમાં બહુ મોટો ખુલાસો કરવાના છીએ આનો. અને એસઆઈઆર મામલે હું ગુજરાતની જનતાને પણ કહું છું કે તમારે પોતાનો મતરક્ષક બનવું પડશે. અને કોઈ પણ મતદાનમાં આમ આદમી પાર્ટીના અત્યારે અમારા બીએલઓ 2 બધા નિયુક્ત થઈ ગયા છે, થઈ રહ્યા છે અમુક ટાઈમે અમુક જગ્યાએ. હું બધાને કહું છું કે તમારે જ્યાં પણ જરૂર પડે અમે બેઠા છીએ, તમારું નામ અમે રદ નહીં કરવા દઈએ અને ખોટા નામ ચડાવવા નહીં દઈએ. આમ આદમી પાર્ટી અહીંયા બેઠી છે ગુજરાતમાં, એટલે અમે ભાજપની ચાલ ફાવવા નહીં દઈએ, પણ ભાજપ ચાલ કરી રહી છે એવા મેસેજ છે ને એનો ખુલાસો અમે આગામી સમયમાં કરીશું.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi. તેમણે ખૂબ જ મહત્વના મુદ્દે પ્રતિક્રિયા આપી છે. પછી ધારાસભ્ય ચૈતર વસાવાની જનસભામાં પીએમ મોદીના આવવાની વાત હોય કે ભાઈ jagdish mehta પર થયેલી ફરિયાદનો મામલો હોય. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi, તેમના બાબતે રોષ. આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi, તેમના મામલે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. જે પત્રકાર સામે જે ગુનો નોંધવામાં આવ્યો છે તે મામલે તેમણે સરકારની નિંદા પણ કરી છે.